સુરતના ગોપીપુરા વિસ્તારમાં આવેલ શ્રી ગણપતિ શંકર ઈચ્છારામ મજમુદાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ અને ચાંદલા ગલી યુવક મંડળ દ્વારા એકસો ત્રેવીસમાં રક્તદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં બહોળી સંખ્યામાં લોકોએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું અને ઉમદા માનવ ધર્મ બજાવ્યો હતો. અને આ કેમ્પનો મુખ્ય હેતુ થેલેસેમિયા જેવી બીમારીથી પીડિત બાળકો માટે બ્લડની ખૂબ જ જરૂરિયાત ઊભી થાય છે, તે માટે આ કેમ્પનું દર ત્રણ મહિને આયોજન કરવામાં આવે છે. આ કેમ્પમાં લોકોએ સ્વૈચ્છિક રક્તદાન કરી ત્રણસો તેત્રીસ યુનિટ જેટલું બ્લડ એકત્રિત કર્યું હતું.
ચાંદલા ગલી યુવક મંડળ અને અતિલક્ષ્મી ગણપતિ શંકર મજમુદાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ વતી આ સતત એકસો ત્રેવીસમાં રક્તદાન શિબિરમાં બધાનું હું અભિવાદન કરું છું. આખા ભારતમાં બીજી કોઈ એવી સંસ્થા નથી કે સતત બત્રીસ વર્ષથી કોઈપણ પ્રકારના વિરામ લીધા વિના દર મહિને દર ચાર દર ત્રણ મહિને કેમ્પ કરતા હોય. વર્ષના ચાર પ્રમાણે એકસો બત્રીસમાં કેમ્પ છે. દરેક રક્તદાન શિબિરમાં સરેરાશ અઢીસોથી ત્રણસો સ્વૈચ્છિક રક્તદાતાઓ આપીને દાન રક્તદાન કરી જાય છે અને એ લોકોની આ સેવા ભાવનાને કારણે કે સહકારથી ઘણા બધા લોકો નવા નવા રક્તદાતા તરીકે આપણા આ શિબિરમાં જોડાઈ રહેલા છે.
હું ચાંદલા ગલી યુવક મંડળનો સક્રિય સભ્ય. ચાંદલા ગલી યુવક મંડળ ઓગણીસો ને નેવ્યાસીથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી રહ્યું છે. આજે એકસો ને ત્રેવીસમો બ્લડ કેમ્પ છે. કન્સિસ્ટન્સીથી કોઈપણ જાતના વિઘ્ન વગર દર વર્ષે જૂન, સપ્ટેમ્બર, ડિસેમ્બર અને માર્ચ છેલ્લા સેટરડે સન્ડે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ રીતે કન્સિસ્ટન્સીથી એકસો ને ત્રેવીસ બ્લડ કેમ્પ આજે થઈ ચૂક્યા. દર કેમ્પમાં ત્રણસોથી પાંચસો બ્લડ ડોનર્સ બ્લડ ડોનેશન કરવા આવી રહ્યા છે. અહીં તો અમારી પાસે સક્રિય કાર્યકર્તાઓની એક આખી ટીમ છે, જે એમના જોઈતા ગ્રુપનું અરેન્જમેન્ટ કરવા માટે પણ હંમેશા તત્પર રહે.